નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યુવક પાટા પર ટ્રેનની રાહ જોઈ રહ્યો હતો ને સુરતમાં પત્નીથી કંટાળી યુવક આપઘાત કરવા રેલવે ટ્રેક પર પહોંચ્યો, ચૌદ મિનિટમાં પોલીસ પહોંચી ગઈ. સુરતમાં બાળકો સાથે પિયર જતી રહેલી પત્ની પાસેથી છૂટાછેડા માંગી રહેલા યુવક પાસે ભરણપોષણ માંગવામાં આવતા આપઘાત કરવાના ઈરાદે ટ્રેનના પાટા ઉપર પહોંચી ગયો હતો. આપઘાત કરવા પૂર્વે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા દોડતી થયેલી ડીંડોલી પોલીસે કોલ આવ્યાની ચૌદ મિનિટમાં ત્યાં પહોંચી યુવકને ઉગારી લીધો હતો. ડીંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ચુડાસમાને સોમવારે સવારે અગિયાર વાગીને અગિયાર મિનિટે પોલીસ કંટ્રોલ દ્વારા કોલ પાસ કરવામાં આવ્યો હતો. કોલ ઇમરજન્સી હતો. એક યુવકે કંટ્રોલમાં કોલ કરી પોતે આપઘાત કરવા રેલવે ટ્રેક ઉપર પહોંચ્યો હોવાનું જણાવ્યું હતું. મામલો ગંભીર હોવાથી ઇન્સ્પેક્ટર ચુડાસમાએ પોલીસ ટીમને ત્વરિત દોડાવી હતી. જે નંબર ઉપરથી કોલ આવ્યો હતો તેને ટ્રેસ કરી યુવકનું લોકેશન શોધી બચાવવા માટે આદેશ કર્યો હતો. સબ ઇન્સ્પેક્ટર એચ સી મસાણીએ નંબરનું લોકેશન મેળવતા તે ભુસાવળ લાઈન રોયલ ટાઉનશીપ પાછળનો ભાગ બતાવતું હતું. કોલ મળ્યાની ચૌદમી મિનિટે ત્યાં ટીમ સાથે પહોંચી ગયા હતા. રેલવે ટ્રેક ઉપર આંટાફેરા મારી ટ્રેન આવવાની રાહ જોઈ રહેલા આશરે પાંત્રીસ વર્ષીય યુવકને શોધી લઈ પોલીસ મથકે લઈ આવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ યુવકે પત્નીથી ત્રાસી આપઘાત કરવા ટ્રેક ઉપર પહોંચ્યો હોવાનું જણાવ્યું હતું. રિક્ષા ચલાવતા આ યુવકની પત્ની બાળકો સાથે તેના પિયર જતી રહી હતી, તેથી યુવકને છૂટાછેડા જોઈતા હતા, પરંતુ યોગ્ય વળતર વિના પત્નીએ છૂટાછેડા આપવાનો ઇનકાર કરી દીધો હતો. આ સમસ્યા ઉપરાંત ઘરની લોનના હપ્તા અને આર્થિક સંકડામણથી કંટાળી તે રેલવે ટ્રેક ઉપર આપઘાતના ઈરાદે પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશનમાં યુવકનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેના માતા પિતાને બોલાવી કબજો સોંપ્યો હતો. આમ ડીંડોલી પોલીસે માનવીય અભિગમ દાખવી સમય સૂચકતા વાપરી આત્મહત્યા કરવા ગયેલ યુવકનો જીવ બચાવી પ્રશંસનીય કામગીરી કરી હતી.
જી સાહેબ, અ, કંઈક અ, એક વ્યક્તિને પોલીસે બચાવ્યો છે, શું આખી હકીકત છે ને પોલીસે કઈ રીતે કામગીરી?
તારીખ ચારના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ અ, ડી- અ, પોલીસ કંટ્રોલ રૂમ, સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે. એક વ્યક્તિ પોતાની જાતને અ, મતલબ અ, પોતે સુસાઇડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો. જે માટે અ, જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી ડિંડોલીને કોલ કરે છે. ડિંડોલી પીઆઈએ તત્કાલ આ કોલની અ, ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી અ, આ લો- અ, જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે. અ, પહેલાં એનો મોબાઈલ લોકેશન મેળવી ત્યારબાદ એને અ, જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે. અ, ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા અ, સુ- ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે, એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે. આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે, કોલર જ છે. ત્યારે એની સાથે વાતચીત કરી, કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને વ્ય- ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બા- બાંયધરી આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈ પણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને છે.